જે છેલ્લા ત્રણ દિવસે આ વિડીયો ક્લિપ સોશિયલ મીડિયામાં શેર થઈ રહી છે એ વિડીયો ક્લિપને લઈ અને હજારો યુવાનોના માત્ર ખોડલધામ પરિવારના કે લેવા પાટીદારના યુવાનો નહીં એ સિવાય અન્ય સમાજના પણ શિક્ષિત યુવાનોના ફોન આવ્યા કે ભાઈ નરેશભાઈ પટેલ માટે જ્યારે આવું કોઈ વ્યક્તિ સ્પ્રેડ કરતું હોય આવી તો એના માટે ખરેખર એક્શન લેવા જોઈએ પણ આ સાથે આ બાબતે નરેશભાઈ બાર હતા અને એમની સાથે વાત થઈ ત્યારે એમનું ક્લિયર કટ નરેશભાઈ કીધું કે જે બાબતની આપને ખબર સુધા નથી અને જે બાબતમાં આપણું કોઈ પ્રકારનું ઇન્વોલ્વમેન્ટ નથી ત્યારે આવા પ્રકારની વાતોનું પ્રતિક્રિયા આપણે આપવી જરૂરી નથી અને આપવી ના જોઈએ બીજી વસ્તુ કે જે વિડીયો ક્લિપ શેર થઈ છે એ વિડીયો ક્લિપને લઈ અને ચોખ્ખું દેખાય આવે છે કે ભાઈ આ સેના માટે વિડીયો ક્લિપ બનાવી છે અને શા માટે શેર થઈ છે ત્રીજી વસ્તુ કે જ્યારે વિડીયો ક્લિપમાં જે રોલ છે જીગીશા એ જીગીશા એવું કહે છે કે આ એઆઈ ક્રિએટેડ છે બની શકે એઆઈ ની દુનિયા છે કદાચ એઆઈ ક્રિએટેડ હોય તો આ બાબતે જીગીશા બેને આગળ વધી અને લીગલ રીતે આગળ વધવું જોઈએ કે ભાઈ કોના કહેવાથી સુકામ શા માટે અને પર્ટિક્યુલર

માત્ર લેવો પટેલ સમાજ નહી કોઈ પણ સમાજના સારા માણસો આગેવાનો સમાજની સેવા માટે ક્યારેય આગળ નહીં આવે જેનું નુકસાન માત્ર સમાજને નહીં સાથે સાથે રાષ્ટ્રને પણ છે એટલે આ બાબત ખરેખર ગંભીરતાથી લઈ અને આની યોગ્ય તપાસની માંગણી માગણી જી કરવી જોઈએ મિત્રો આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝરૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો